હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે અમારા ગુજરાતીઓના ઘરમાં ખવાતી અને પ્રસંગે બનતી એવી રેસીપી એક લઈ આવ્યા છીએ આપણે. આજે આપણે પાત્રા લઈ આવ્યા છીએ. અમારા ગુજરાતીઓ સવારે ઉઠીને ઢોકળા, પાત્રા, થેપલા એવું ખાવાનું બહુ પસંદ કરતા હોય છે. તો અમારા ગુજરાતમાં જે ફેમસ પાત્રા છે ને, એ રેસીપી હું તમારા સાથે શેર કરું છું. અને આ પાત્રા છે એ તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો અને એને તળીને આપણે સ્ટોર કરીએ છીએ તો એ પાત્રા આપણા 6થી 12 મહિના સુધી એવા ને એવા પડ્યા રહે છે. તે એ પાત્રા આપણા વલસાડના ફેમસ છે, જે તળેલા પાત્રા. પણ અમારા ગુજરાતીઓમાં રસિયા પાત્રા બને છે ને, એ પાત્રા હું તમારા સાથે શેર કરું છું. અને સાથે સાથે આપણે બીજી એકાદ બે રેસીપી પણ શેર કરશું પાત્રાની, કે તળેલા પાત્રા છે કે વઘારેલા પાત્રા છે એવી રીતની. તો પહેલાં આપણે પાત્રા કેવી રીતે બનાવવા, એનું બેટર કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો તેના માટે મેં સામગ્રી લીધી છે એ બતાવી દઉં. વઘાર માટે મેં રાઈ છે, આખા ધાણા છે, હિંગ છે, કોથમરી છે, મરચાં છે, ટોપરું છે, તેલ છે, ચોખાનો લોટ છે, ગરમ મસાલો, તજ લવિંગનો ભૂકો છે આ, અને આ ગોળ આંબલીની ચટણી છે. હવે આ ચટણી આપણે ખાસ લેવાની હોય છે, પાત્રામાં ખાસ આ ચટણીનો ઉપયોગ થાય છે. અને મીઠી ચટણીને મેં વિડીયો આગળ અપલોડ કરેલું છે, તમે જોઈ શકો છો યુટ્યુબ પર. અને સાથે બીજી સામગ્રી જે આપણે ઉમેરવાની છે એ જોઈ લેશું પહેલાં. સાથે સાથે આપણે વરિયાળી છે, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, આદુ મરચાંની પેસ્ટ છે, તલ છે, મીઠું, ખાવાની સોડા છે થોડીક, ગરમ મસાલો છે, હળદર, દળેલી ખાંડ છે અને ગોળ છે. આ ગરમ પાણી છે અને આ ચણાનો લોટ છે. મેન એનામાં ચણાના લોટનું બેટર હોય છે, પછી પાત્રાને બાફવામાં આવે છે અને પછી એને વઘારવામાં આવે છે. અમારા ગુજરાતના બહુ ફેમસ પાત્રા છે આ. તો પહેલાં આપણે ગોળને પાણીમાં, ગરમ પાણી લીધું છે, એમાં આપણે થોડુંક મિક્સ કરીને પહેલાં રાખી દઈએ કે ગોળ ગરમ પાણી હશે તો ગરી પણ સરસ જશે અને આપણે જેટલું પાણી આપણે બેટરમાં જોશે એટલું આપણે એમાં ઉમેરી પણ શકશું. કેમ કે આ રેસીપી અમારી ગુજરાતી રેસીપી ખાટી મીઠી હોય છે, તો એનામાં બધા ટેસ્ટ બેલેન્સ થાય છે, ખાટું, મીઠું, તીખું, એ બધો રસ આપણે મળે છે. અને વલસાડમાં ફેમસ એક પાત્રા છે, એના તળેલા પાત્રા, ડ્રાય પાત્રા કહેવામાં આવે છે. અને ઘણા લોકો પાત્રા લવર હોય છે, એને પાત્રા બહુ જ ભાવતા હોય છે. પણ પાત્રામાં થોડુંક આપણે ધ્યાન રાખવાનું હોય છે, જેના પાન હું તમને બતાવીશ હમણાં, અળવીના પાન, એની નસો કાઢવાની હોય છે, નકર એ ગળામાં આપણે વાગે છે. તો એ ખાસ થોડીક પ્રોસેસ છે, એ ધ્યાન રાખી અને તમે પાત્રા બનાવશો તો તમારા પાત્રા એકદમ સરસ ઘરે બનશે. આપણે આ પાણીને સાઈડમાં રાખી દઈશું, પછી ઉપયોગ કરશું.
હવે મેં અળવીના પાન લીધા છે. જો અળવીના પાન તમે એક દિવસ પહેલાં લઈને રાખ્યા હોય તો, કારણ કે મારા ઘરે કાલે આવી ગયા હતા, તો આજે મેં એને ફ્રીજમાં સ્ટોર કરી નાખ્યા હતા. તો આવું એક ભીનું કાપડ લઈ, કોઈ પણ કાપડ લેવાનું છે, એને ભીનું કરી દેવાનું છે પૂરું. પછી આપણે એનામાં અળવીના પાનને સાચવીને રાખશું, કારણ કે અમારે અહીંયા રોજ ફ્રેશ નથી મળતા, તો આપણે એક દિવસ આગળ મંગાવવા પડે છે. તો તમે આવી રીતે સ્ટોર કરી શકો છો. અને પાન લેવાની તમને કહું કેવી રીતે પાન લેવાના છે, એનામાં કાળી દાંડી કે જાંબલી કલરની દાંડી હોય ને એ જ પાન લેવાના. જો દાંડી લીલી અને પીળી હશે તો એ પાન બહુ પાકા હોય છે, એ નથી લેવાના. આપણે આ કાળી તમે જોઈ શકો છો રીંગણી કલર જેવી, એ દાળીવાળા હોય એ જ પાન આપણે લેવાના છે. હવે આપણે એની પ્રોસેસ કરવાની છે. મેં તમને જેમ કીધું કે એની નસો કાઢવાની છે, એ પહેલાં આપણે એની નસો કાઢી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, નકર તમને આપણે જે આ છે એ વાગે છે ગળામાં. તમે આ જોઈ શકો છો, એની નસો હોય છે ઝીણી ઝીણી, એની બધી આપણે કાઢી લેવાની હોય છે. તો આવી રીતે આપણે એની બધી નસો કાઢી લેશું. તમને જ્યાં પણ એવું થતું હોય કે જ્યાં જાડી એની કોઈ પણ જાતની નસ દેખાતી હોય, એ નસને આપણે કાઢી લેવાની છે. પાન થોડુંક તૂટી પણ જાય છે, એ પણ ધ્યાન રાખજો. થોડુંક શાંતિથી કરશો તો તમે એકદમ ઇઝીલી આ કામ કરી શકશો. માર્કેટમાં તો ઘણા બધા બનાવતા હોય છે, એટલે એ લોકો પાસે પાન પણ ઘણા હોય છે અને રેસીપી એ લોકોની ઘણી બધી હોય છે, એટલે એ લોકો ઇઝીલી બનાવી શકતા હોય છે. પણ આપણે પાન રોજ નથી મળતા હોતા, એટલે આપણે જેટલા જોતા હોય એટલા આપણે બનાવતા હોઈએ છીએ. તો આ પાનને આપણે આવી રીતે બધી નસો કાઢી લેવાની છે પહેલાં. હવે આ પાનને મેં બધી નસો કાઢી લીધી છે અને સાફ કરેલા જ પાન છે. હવે એ પાન બધા એક સરખા નથી હોતા, નાના મોટા હોય છે, તો આપણે એવી રીતે ગોઠવવાના છે કે આપણે એનો રોલ બનાવી શકીએ. તો એના પહેલાં આપણે એનું બેટર બનાવી લઈએ. એ લોકોની ક્વોન્ટિટી વધારે હોય છે એટલે એ લોકો વધારે બેટર બનાવતા હોય છે, પણ આપણે જેટલું જોશે એટલું જ બેટર આપણે પહેલાં બનાવશું. ચણાનો લોટ લીધું છે, 2 ચમચી ચોખાનો લોટ લઈએ છીએ, હળદર, ગરમ મસાલો પાવડર છે આ, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, થોડાક તલ અત્યારે ઉમેરશું, પછી બીજા વઘારમાં મીઠું છે, તજ લવિંગનો પાવડર છે અને થોડીક વરિયાળી અને થોડાક આખા ધાણા છે. પહેલાં આપણે એકવાર એને જે ગોળનું પાણી બનાવ્યું એનાથી આપણે બેટર બનાવી લઈએ, પછી બીજા મસાલા આપણે આદુ મરચાંને ઉમેરશું એટલે એક સરખું એમાં ગાંઠા પણ નહીં પડે અને સરસ બની જશે. આપણે પહેલાં થોડુંક આ આંબલીનું પલ્પ જે લીધું છે એ ઉમેરી દઈશું. જેટલું જોઈતું હોય એટલું આપણે લેશું. સુગર છે થોડીક. મેં તમને કીધું કે ખાટા મીઠા હોય છે એટલે સાથે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે કે આપણે એને પહેલાં બાફવાના છે. અને ગોળનું પાણી જ્યારે પણ તમે ઉપયોગ કરો ને ત્યારે એને ગાળીને લેવાનું હોય છે અને પાણી સાચવીને થોડું થોડું પહેલાં ઉમેરશું આપણે, જેટલું જોશે એટલું જ લેશું આપણે. પછી મીઠું અને સુગર ટેસ્ટ કરી લેવાના હોય છે. જો આવી રીતે થોડું થોડું પાણી ઉમેરશો તો લમ્સ પણ નહીં પડે અને તમને જેવું બેટર જોઈએ છે એવું બેટર મળી જશે. અને આદુ મરચાં પછી નાખવાના છે. જો ભેગા નાખી દઈએ છીએ તો થોડાક લમ્સ પડી જાય છે. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ તૈયાર છે. હવે આપણે એમાં મરચાંની પેસ્ટ છે અને આદુની પેસ્ટ નાખી દીધી છે. અને આ સ્ટેજ ઉપર આપણે મીઠું અને સુગર ટેસ્ટ કરી લેવાના છે અને ગળામાં ચોટે નહીં એના માટે આપણે એમાં થોડુંક 2 ચમચી જેટલું તેલ લગાવી દઈએ છીએ. મેં તમને કીધું એમ કે અમારા ગુજરાતમાં ગમે ત્યાં તમે જાઓ ને ઢોકળા પાત્રા તો તમને મળે જ છે અને ટેસ્ટમાં પણ એટલા સરસ હોય છે. હવે તો બધી જગ્યાએ બધી વસ્તુ મળી જ જાય છે, પણ તમે ઘરે પણ ઇઝીલી બનાવી શકો છો. હવે આપણે આવી રીતે કોઈ પણ એક પ્લેટ હોય કે તમારા પાસે જે હોય એનો ઉપયોગ કરીને પહેલાં આપણે આવી રીતે પાન પાથરવાનું છે. એના ઉપર આ બેટર પાથરી દેવાનું છે. બેટર પાથરાય એવી રીતના જ હોવું જોઈએ.
જો બહુ પતલું બેટર હશે તો રની થઈ જશે અને બહુ જાડું હશે તો વચમાં તમને ખાલી ચણાના લોટનો જ ટેસ્ટ આવશે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. બાજુમાં બીજી પ્લેટ લઈ અને આપણે પાનને સેટ કરવાનું છે. મેં તમને કીધું એમ કે એ લોકોની ક્વોન્ટિટી વધારે હોય છે એટલે એ લોકો એ રીતે બનાવતા હોય છે. મારા પાસે બહુ મોટું પ્લેટ કે કાંઈ નથી એટલે હું આના ઉપર કરું છું. તમારા પાસે જો કોઈ હોય તો તમે એનો ઉપયોગ કરીને કરી શકો છો. આપણે એક પછી એક આપણે જેટલા જોતા હોય એટલા પાન આપણે કરી શકીએ છીએ. મેં અત્યારે 4 પાન લીધા છે, પણ તમારે વધારે ક્વોન્ટિટી કરવી હોય તો તમે 4-5 પાનનું આવી રીતે રોલ બનાવીને કરી શકો છો. આપણે પાણી પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું છે સ્ટીમરમાં, પછી જ પાત્રાને મૂકવાના છે. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ થયું અને ટેસ્ટમાં પણ બહુ સરસ છે. મેં તમને કીધું એમ કે જે પાત્રા લવર હશે ને એના માટે તો આ બેસ્ટ રેસીપી છે. હવે આને આપણે આવી રીતે લઈને રોલ વારવાનું છે. જે અંદર ચણાનો લોટ છે એ બધા પાન ઉપર ચીપકી જશે અને રોલ તમારો એકદમ સરસ આવી રીતે વળાઈ જશે. હવે આ રોલને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવાનું છે. આપણું પાણી ગરમ સરસ થઈ ગયું છે તો આપણે આને સ્ટીમ કરી લઈશું. હવે જે આપણે પાત્રા બનાવ્યા એને આપણે સરસ આમાં સ્ટીમ કરવા મૂકી દઈશું. 10થી 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાના છે. ઢાંકી દઈશું. આપણે એને 15થી 20 મિનિટ માટે બાફી લેવાના છે. પછી એકવાર ચેક કરીને પછી જ એને ખોલવાનું છે. પછી ઠંડા થાય પછી જ આપણે એનો વઘાર કરી શકીએ છીએ અને તળી શકીએ છીએ. હવે તમને જેમ મેં કીધું કે વલસાડના ફેમસ તળેલા પાત્રા આવે છે, ડ્રાય પાત્રા, એ 12 મહિના સુધી એવા ને એવા રહે છે અને એ વિદેશોમાં બહુ જ જાય છે. તો આ પાત્રા પણ તમે ઘરે બનાવો છો એ પણ તમે ઘરે તળી અને આપણે એક રેસીપી જોશું તળેલી, તો એવી રીતે તમે બનાવીને સ્ટોર કરીને રાખી શકો છો. અને ઢોકળા છે એની રેસીપી મેં આગળ ઘણી બધી અપલોડ કરેલી છે. નાયલોન ખમણ છે, પછી સેવ ખમણી છે, એવી ઘણી બધી વિડીયો આપણે અપલોડ કરેલા છે. તમને જોવા હોય તો તમે ગુજરાતી રેસીપીના બધા વિડીયો જોઈ શકો છો. અને પરફેક્ટ રીત હતી. આ રીતેથી તમે બનાવશો તો તમારા પાત્રા એકદમ બજાર જેવા સરસ બને છે અને ટેસ્ટી પણ બને છે. અને ઘરમાં તમે બનાવો છો તો તમને હાઇજીનનું પણ મેન્ટેન કરી શકો છો કે આપણે બધું ચોખ્ખી વસ્તુ લેતા હોઈએ છીએ, તો એ પણ તમે ધ્યાન રાખજો.
અને ચોખાનો લોટ આપણે થોડોક ઉમેર્યો છે, 2થી 3 ચમચી જેટલો ઉમેરજો તો તમારા પાત્રા એકદમ સરસ થશે. અને ચણાના લોટનું બેટર છે ને ઘણીવાર રની થઈ જાય છે, પણ ચોખાના લોટનું બેટર ભેગું મિક્સ થશે ને ચોખાનો લોટ, તો તમારું બેટર એકદમ સરસ પાત્રાના પાન ઉપર ચીપકી જશે અને બફાશે ને તો એકદમ ટેસ્ટી થશે. તો એ ખાસ ધ્યાન રાખજો. તો આપણે એકવાર આપણા પાત્રા ચેક કરી લઈએ. પાત્રા બફાઈ જશે ને તમને પોતે આઈડિયા આવી જશે કે એનું પાન છે ને એ કાળા કલર જેવું થઈ જશે, ગ્રીનમાંથી થોડુંક કલર ચેન્જ થઈ જશે. અને ચણાના લોટનું બેટર છે એ પણ બફાઈ જશે એટલે તમને પોતે આઈડિયા આવી જશે. તો આપણે એકવાર ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણા પાત્રા બફાઈ રહ્યા છે. હજી 2થી 5 મિનિટ આપણે રહેવા દેશું, પછી જ આપણે કાઢશું એને. તો આપણા પાત્રા સરસ બફાઈ ગયા છે. હવે આને આપણે થોડાક ઠંડા થવા દેશું, પછી જ આગળની પ્રોસેસ કરીશું આપણે. તો પાત્રાને ઠંડા કરી લેશું. થોડાક ઠંડા થાય પછી આપણે એના પીસ કરી લેવાના છે. તમને ચક્કુની મદદથી કરવા હોય તો એવી રીતે, પણ હું તો અત્યારે પીઝા કટર લઉં છું. તમે જોઈ શકો છો એકદમ અંદર સરસ બફાઈ પણ ગયા છે અને એકદમ લેયર પણ બધા સરસ થયા છે. આપણે બધા પીસ પહેલાં કરી લેશું. બધા પીસ મેં કરી લીધા છે અને પાત્રાના પીસ બહુ જાડા નથી હોતા, ઝીણા જ હોય છે. તમે જોઈ શકો છો બધામાં એકદમ સરસ પાંદડે પાંદડે સરસ મિશ્રણ લાગી ગયું છે અને સરસ કટ પણ થઈ ગયા છે. થોડાક ઠંડા થવા દેશું. હવે જે આપણે તળવા છે ને એ પાત્રાને આપણે આવી રીતે થોડાક ઓલા કરી લેવાના છે, પછી આપણે એને તળી લેશું. અત્યારે આપણે એક રેસીપીમાં બે રેસીપી કવર કરી છે. તો આપણે અમારા જે રસિયા પાત્રા છે એની રેસીપી પણ જોશું અને સાથે સાથે આપણે જે વલસાડના ફેમસ તળેલા ડ્રાય પાત્રા છે ને એની રેસીપી પણ જોશું. તેના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો પહેલાં આપણે પાત્રાને તળીને ડ્રાય પાત્રા બનાવી લેશું. એના માટે મેં થોડાક મોટા પીસ કર્યા છે અને અમારા રસિયા પાત્રા છે એના માટે મેં થોડાક નાના પીસ કર્યા છે. તમે જોઈ શકો છો થિકનેસ એની, બહુ થિકનેસ નથી હોતી. તો થોડાક ઠંડા થાય પછી એને વઘાર કરીએ આપણે. પહેલાં આપણે તળેલા પાત્રા જોઈ લઈએ. જો બાફેલા ખાવા હોય તમને પાત્રા તો તમે આ પાત્રા ચટણી સાથે ખાઈ શકો છો, પણ આ પાત્રામાં કોઈ કોમ્પ્લિમેન્ટની જરૂર નથી, ચટણી કે સોસની, એમ જ સરસ ટેસ્ટી લાગતા હોય છે. પણ બાફેલા ખાવા હોય તો તમે આ સ્ટેજ ઉપર ખાઈ શકો છો. પણ અત્યારે આપણે વલસાડના ફેમસ ડ્રાય પાત્રા બનાવીએ છીએ, એના માટે આપણે પાત્રાને તળી લેશું અને આ પાત્રા આપણા અમારા જે ગુજરાતના રસિયા પાત્રા કહેવાય ને એ પાત્રા બનાવશું. તો તેલને એકદમ ગરમ કરવાનું છે, કારણ કે હું મારા ઘરમાં સિંગ તેલ વાપરું છું, મગફળીનું તેલ. તો એ તેલને એકદમ ગરમ કરવાનું હોય છે, નકર થોડીક એની સ્મેલ આવતી હોય છે. તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની હોય છે. તો મારું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે જે મેં તમને કીધું કે વલસાડના ફેમસ ડ્રાય પાત્રા છે કે તમે એને 12 મહિના સુધી રાખી શકો છો, એ પાત્રા આપણે બનાવી લઈએ પહેલાં.
તો એને આપણે એકદમ ગરમ તેલમાં તળી લેવાના છે અને તેલને મેં ધીમો કરી નાખ્યું છે. હવે પહેલાં એકદમ ગરમ કરી લેવાનું, પછી એને ધીમું કરી નાખવાનું. તો આ ડ્રાય ડ્રાય પાત્રા છે ને એ વિદેશોમાં બહુ જ જાય છે અને આની પેકિંગ કરીને તમે કોઈ પણ નાસ્તાવાળાની દુકાને પણ અત્યારે મળતા જ હોય છે. તો આ પાત્રા પણ એકદમ ટેસ્ટી અને એવા જ લાગતા હોય છે. તો આપણે આને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાના છે અને તમે બાફ્યા વગર પણ તળી શકો છો, પણ મેં બાફી લીધા છે પછી તળું છું. પણ તમને બાફ્યા વગર તળવા હોય તો જ્યારે આપણે પાત્રાનું મિશ્રણ લગાવ્યું ત્યારે જ એને કટ કરીને તળી લેવાના હોય છે. તો આપણે આને એકદમ સરસ ક્રિસ્પી તળી લેશું. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો, નકર ટેસ્ટમાં સારા નહીં લાગે. એકદમ ડ્રાય હોય છે તો તમે એને સ્ટોર કરી શકો છો અને ક્યાં ગમે ત્યારે મન થાય પાત્રા ખાવાનું ત્યારે તમે આ પાત્રા ખાઈ શકો છો. તો આપણા પાત્રા તળાઈ ગયા છે, કાઢી લેશું. તો હવે અમારા જે ગુજરાતના ફેમસ પાત્રા છે, રસિયા પાત્રા, એ બનાવીએ આપણે. તેના માટે મેં પેનમાં થોડુંક તેલ લઈ લીધું છે. વઘારનું મરચું ઉમેરી દઈશું. તેલ સરસ ગરમ જ છે. થોડીક રાઈ રાઈ તતડે પછી આપણે એમાં હિંગ ઉમેરશું. આપણી રાઈ તતડી ગઈ છે તો આપણે થોડીક એમાં હિંગ ઉમેરી દઈએ. થોડાક આપણે ધાણા, ઘણાને બહુ ધાણાનો વઘાર નથી ગમતો એટલે હું થોડાક જ ઉમેરું છું. થોડાક તલ છે. તમારા પાસે મીઠો લીમડો હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. લીલા મરચાં છે. હવે આને એકવાર આપણે સ્ટર કરી લઈએ. હવે જે આપણે આમલીની ચટણી બનાવી હતી, ખજૂર આમલીની, એ ચટણી ઉમેરવાની છે એમાં થોડી. એને સ્ટર કરી દઈશું. હવે આમાં થોડાક આપણે મસાલા કરીશું. મરચાંની ભૂકી છે, ધાણા જીરું છે, થોડુંક ટોપરું છે અંદર અને થોડીક કોથમરી છે. હવે આને સરસ એકવાર મિક્સ કરી અને આપણે જે પાત્રા બનાવ્યા છે એ પાત્રા આપણે એમાં ઉમેરી દેવાના છે. પાત્રાની સાઇઝ મેં તમને કીધી, બહુ જાડી નથી હોતી, પણ તમને જો જાડા ભાવતા હોય તો તમે એ રીતના પણ કરી શકો છો.
એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. અને થોડીક જો જરૂર હોય તમને અને બહુ ભાવતું હોય તો તમે થોડુંક ચટણીનું પ્રમાણ વધારી શકો છો. અત્યારે આપણે ગેસ બંધ કરી દીધું છે. અમારા ગુજરાતના ફેમસ એવા રસિયા પાત્રા જે કહેવાય છે ને, એ રેડી છે. તો આપણે એને પણ સર્વ કરી દઈશું. તો આપણે પેલા જે વલસાડના ફેમસ પાત્રા કર્યા છે, ડ્રાય પાત્રા, એને આપણે સર્વ કરી દઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ થયા છે, ડ્રાય છે અને બહુ મસ્ત બન્યા પણ છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તેની ઉપર આપણે થોડુંક ટોપરું, થોડાક તલ અને થોડીક કોથમરી સાથે સર્વ કર્યા છે. અને હવે અમારા જે ગુજરાતના રસિયા પાત્રા છે એને આપણે સર્વ કરી દઈએ છીએ. અમારા આ પાત્રા સાથે તમને કોઈ પણ વસ્તુની જરૂર નથી હોતી, પણ છતાંય મેં ચટણી રાખી છે, મીઠી ચટણી, કે કોઈને ઈચ્છા હોય તો એ મીઠી ચટણીથી ખાઈ શકે છે. પણ જનરલી અમારા પાત્રામાં કોઈ પણ વસ્તુની જરૂર હોતી નથી, કેમ કે અમે રસિયા પાત્રા એકદમ ટેસ્ટી એવા હોય છે, તો અમે લોકો એમ જ લેતા હોઈએ છીએ. ઉપર ટોપરાનું ખમણ છે, થોડાક તલ છે અને થોડીક કોથમરી અને સાથે આપણે બાફેલા જે સ્ટીમ પાત્રા કહેવાય છે એ પણ રાખ્યા છે, જેને જેમ ગમે એમ ખાઈ શકે છે. આ પાત્રા છે એને તમે 8થી 12 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એકદમ સરસ બાફી લેવાના છે, પછી સરસ તળી લેવાના છે, અથવા તમે જે બેટર લગાવ્યું ત્યારે પણ તળી શકો છો, પણ એકદમ સરસ તળાઈ જાય ને તેલ ન રહે એ વાતનું ધ્યાન રાખજો. અને આ અમારા ગુજરાતના ફેમસ રસિયા પાત્રા છે કે સવારે નાસ્તામાં બધા લોકો લેતા જ હોય છે. ગાંઠિયા છે, ઢોકળા છે, પાત્રા છે, એ લોકો અમારા બહુ જ ખાતા હોય છે ગુજરાતી લોકો. અને આ આપણે બાફ્યા એ પાત્રા છે, તમને જે રીતે ગમે એ રીતે તમે લઈ શકો છો. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.